ને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે એકદમ ફૂલ સ્ટોકમાં માલ આવી ગયો છે ડોલા કોટન સિલ્કમાં, ડલ મોસમાં, જે કાપડમાં પટ્ટી આવે છે એમાં અને સેકન્ડમાં. ઘણા બધા બહેનો મને એ પણ પૂછતા હોય કે બેન, તમે સેકન્ડમાં માલ નથી રાખતા, જે આખી સાડી આવે ને સેકન્ડમાં એ. ધીમે ધીમે આપણે તમને બે બે ચાર દિવસમાં બધો બ્લોગમાં બતાવી દી હું. આપણે સ્ટોક એટલો હોય ને કે ફોટા પાડવાનો તમારી આગળ ટાઈમ જ ન હોય, કેમ કે મારે સ્ટેટ હમણાં તો સ્ટેટસ મૂકવાનો ટાઈમ નથી મળતો. ડોલા કોટન સિલ્ક સાંધા સાડી છે, બ્લુ કલરનું બ્લાઉઝ આવશે ને અંદર પણ એકદમ મસ્ત ઇંગ્લિશ કલર આવશે. સાંધો સાડી છે, સાંધો તમારે પાટલીમાં વયો જાય. એક પીસ જોતું હોય છે તો પણ મળી જશે. ત્રણસો રૂપિયા ભાવ છે બધી જ સાડીનો ભાવ. ને અલગ અલગ એક જ ભાવની વેરાયટીમાં અલગ અલગ સાડી છે તે તમને બધી વ્લોગમાં બતાવી દઈએ. એક પાર્સલ આજે આવ્યું છે તો આપણે અત્યારે તમને કોટનની સાડી બતાવીએ. એક પાર્સલ હજી બીજું છે જે આપણે કાલે પણ આવશે. તો એકદમ બધી જ સાડી મસ્ત છે, તો વહેલામાં વહેલો ઓર્ડર બુક કરજો. કોટનની સાડીમાં ત્રણસો રૂપિયા ભાવ છે. આ એનો મસ્ત એકદમ ન્યૂ લુકમાં પલ્લુ છે, ગ્રે કલરની સાડી, બાંધણી કોટન. જે પણ બહેનોને બાંધણીનો ને કોટનની સાડીનો શોખ હોય એ ફટાફટ ઓર્ડર બુક કરજો. એટલે આપણે છે ને આ સાંધો સાડી છે તો એ સેજ આપણે નોર્મલ કાંઈ પણ આમાં તો નથી જ, પણ પટ્ટીમાં કે ક્યાંય સાંધો જોઈન્ટ કરવામાં કે નોર્મલ સેકન્ડ આવતું હોય તો એ આપણે જાતું કરવાનું હોય, કેમ કે તમે પણ રિટર્ન કરશો ને તો હું તો લઈ લઈશ પણ તમને મોંઘું પડી જાહે. માર્કેટમાં જે મળતી હોય સાતસો આઠસોની સાડી એ અત્યારે કોટન આપણે સાંધો સાડી છે એટલે માત્ર ત્રણસોથી સાડા ત્રણસો, બસો અઢીસો જેવી સાડી એવો ભાવ. અલગ અલગ કલરમાં ખૂબ સારી વેરાયટીમાં કોટનમાં સાડી આવી ગઈ છે. એકદમ મસ્ત પાલવ છે, મસ્ત લાઇટ જાંબલી કલર છે, ગાળા બોર્ડર ટાઈપ છે, ઉપર નીચે ડિઝાઇન આવશે. એકવાર આખો પૂરો વીડિયો જોઈને પછી ઓર્ડર બુક કરજો. બધી જ સાડી બહુ જ મસ્ત છે. પાલવ બ્લાઉઝ બધી સાડીમાં આવશે અને ઓછામાં ઓછું સાત મીટરની તો સાડી છે જ. એકદમ સ્મૂધ ને પોચું કાપડ આવશે, વોશેબલ છે, તમે ઘરે ધોઈ શકો. અને આપણે જેમ માલની એડવર્ટાઈઝ કરીએ કે માલ આવ્યો, એ માલનો વીડિયો દરરોજ આવશે અલગ અલગ. અત્યારના ફૂલ ટ્રેન્ડમાં ફૂલ કલર હાલતો હોય ને તો મજંટા ને રામા કલર, રામા કલરમાં કોટનમાં સાડી, આ બ્લાઉઝ છે. આપણે બ્લોગમાં રામા કલર ને મજંટા કલર મૂક્યો ને એટલે કસ્ટમર સીધા એ જ કલર લે ને એટલો ગમે. આ પણ એકદમ મસ્ત એનો પાલવ છે, જેકાટ બોર્ડરનો પટ્ટો પણ આવશે. તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, શેર જરૂર કરજો તો બીજાને પણ ખબર રહે. ભેગી પાછી બાંધણી પણ છે, બાંધણીના દાણા આવશે, વચ્ચે પણ લાઇનિંગ આવશે અને પાલવ પણ આવશે.
મહેંદી કલર છે, એકદમ મસ્ત બ્લાઉઝ છે. બધી જ સાડીનો ભાવ, કોટનની સાંધો સાડીનો ભાવ માત્ર ત્રણસો રૂપિયા જ છે. જે આપણે બાટિક ડિઝાઇન આવે ને એ રીતની ડિઝાઇનમાં છે, આ બાટિક ડિઝાઇન છે. અલગ અલગ ભાવમાં બધી જ સાડી આવી છે. ભાવ સાથે આપણે દરરોજ અવનવી વેરાયટીમાં સાડી તમને બતાવતા જ જાહું. એટલા મસ્ત કલર ને એટલી મસ્ત બધી જ સાડીમાં ડિઝાઇન આવી છે. એકદમ મસ્ત કલેક્શન છે. હવે નવરાત્રી ચાલુ છે, પણ નવરાત્રી, દિવાળી, લગ્નગાળો બધું ચાલુ જ રહેશે. એકદમ મસ્ત ચોકલેટ કલર છે, પણ અહીં વચ્ચે આખામાં ગોલ્ડનની લાઇનિંગ આવશે. એકદમ મસ્ત ગોલ્ડન જેકાટ બોર્ડરનો ફોટો આવશે અને આપણે પાલવ છે, બહુ મસ્ત છે. સેકન્ડ આવ્યું છે ને જ્યારે સેકન્ડનો વ્લોગ બનાવશું ત્યારે પણ આપણે તમને કે હું તો આનું બ્લાઉઝ બતાવી દઉં. કોટનની સાડીનો જે પણ કસ્ટમર ઘણા બધાને જોતી હતી, તો જલ્દીથી ઓર્ડર બુક કરજો. અત્યારે તો વ્લોગ આવશે ને સ્ટોક પણ છે તો અવેલેબલ બધુંય છે. પછી સ્ટોક પૂરો થાય એટલે કલર પછી ન મળે. તો હમણાં બતાવ્યો એનો પણ આ કલર છે, એકદમ મસ્ત ઇંગ્લિશ કલર છે ને ગોલ્ડન કલરમાં જેકાટ બોર્ડરનો ફોટો આવશે. આખી ખોલીને સાડી બતાવું તો તમે વ્લોગમાં જ બ્લાઉઝ ને પલ્લુની ડિઝાઇન જોઈ લ્યો. બધી જ સાડીમાં બ્લાઉઝ પલ્લુ આવશે. જો કેટલો મસ્ત આનો પલ્લો છે, હમણાં બતાવી એનો જ કલર છે. ઇન કેસ તમને સાડીનો વ્લોગ જોતા હોય અને ફોટો પાડતા ન આવડતો હોય તો તમે ખાલી સ્ક્રીનશોટ લઈ ને મને ખાલી ફોન કરજો નીચે મારા નંબરમાં, કહેજો કે બેન નંબર ચાર કે નંબર એક કે નંબર બેની સાડી અમારે જોઈએ છે, તો પણ આપણે તમને હું મારો ફરીથી વીડિયો જોઈને જે નંબર ત્રણ ચારની સાડી હશે એ સ્ટોકમાં હશે તો આપણે ઓર્ડર બુક કરી દઈશું. મસ્ત દુધિયા કલર છે, ફ્લાવર પ્રિન્ટમાં આપણો એનો પાલવ છે, એટલો એટલો તો સરસ એનો પટો આવશે. બધી જ ફેન્સી છે, બધી જમાં લાઇનિંગ આવશે ચમકવાળી. આપણે એનું બ્લાઉઝ છે. અને તમને બ્લોગમાં એકદમ ઓલું દેખાતું હોય છે, પણ પારસી કરી નાખો ને એટલે એકદમ મસ્ત થઈ જાય. આવી રીતનું આપણે બાંધેલું સંતા સાડીનું પોટલું આવે તો સહેજ ક્રીઝ પડતી દેખાય. એકવાર પારસી કરીને પહેરો પછી આને ફરી પાછી પારસી કરવી નથી પડતી. મારી આગળ પણ આ આ ટાઈપની ના વેરાયટીમાં સાડી છે.
જે ફ્લાવર પ્રિન્ટમાં દૂધિયા બતાવી એનો કલર બતાવી દઉં, પછી બીજો બતાવું. એક સાથે આવી જાય તો બહેનોને કાંઈ કન્ફ્યુઝન ન રહે. જે ફ્લાવર પ્રિન્ટમાં બતાવી આ પણ એકદમ મસ્ત લાઇટ લવંડર કલર છે. આપણે એનું પાલવ છે. બધા કલરમાં અવનવી વેરાયટીમાં બધી જ જો કેટલું મસ્ત એનું બ્લાઉઝ પણ એકદમ મોટું છે, કોઈને પણ ટૂંકું ન થઈને. ઓછામાં ઓછી સાડા છ થી સાત મીટરના કટની સાડી છે. તો હલ્દી માટે પણ જો એકદમ મસ્ત પીળી મને મરૂન કોમ્બિનેશન પણ મસ્ત છે. પીળી ને મરૂનનું કોટન છે. આ કોટન તમને શરીરમાં પહેરશો તો પણ એકદમ શરીરથી દૂર નહીં રહે, છેટું કે એકદમ આમ કમ્ફર્ટેબલ રહેશો પહેરવામાં પણ. ઘણા બધા બહેનો કોટનની સાડી જોઈને ન મંગાવે, કેમ કે એમ કહે કે આખું આખું રહેશે તો કેમ કરશો, પણ એવું નહીં રહે, એટલે તો આપણે વ્લોગમાં કહીએ જ છીએ. તો શરીરમાં એકદમ બેસી જાય તો જલ્દીથી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ આગળ કીધું એમ કરજો ને અવનવી વેરાયટીના દરરોજના વ્લોગ આવશે તો જલ્દીથી ઓર્ડર બુક કરજો. જે પણ સાડી જોતી હોય એ અત્યારે સ્ટોક આવ્યો છે, પણ બધામાં વન વન પીસના કલર છે ને લિમિટેડ સ્ટોક છે. તો મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.